પૂર્વ કચ્છ પોલીસની કાબિલેદાદ કામગીરી, લૂંટના આરોપીઓનો કાઢ્યો વરઘોડો. નવા વર્ષ બે હજાર પચીસની શરૂઆત સાથે પૂર્વ કચ્છ પોલીસે ન્યાય માટેની તેમની પ્રતિબદ્ધતા દર્શાવી છે. વરસાણા નજીક લૂંટમાં સામેલ ત્રણ શખ્સોને ઝડપી પાડ્યા છે. આરોપીઓ, જેમને જમન શાહ શેખ, અબ્દુલ રઝાક જેથડા અને નસીર શાહ શેખ તરીકે ઓળખવામાં આવ્યા, તેમણે અંજાર પોલીસે અન્ય સંભવિત ગુનેગારોની ચેતવણી તરીકે વરઘોડો કાઢ્યો. આ બનાવ ત્યારે બન્યો જ્યારે બે મિત્રોને વરસાણા નજીક માર મારી રૂપિયા ત્રણ લાખની લૂંટ ચલાવવામાં આવી હતી. પોલીસની ઝડપી કાર્યવાહીથી ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી, જેમણે ગુનામાં વપ- વપરાયેલ રૂપિયા પચાસ હજાર રોકડ, એક મોબાઈલ ફોન અને બે કાર મળી આવી હતી. પોલીસની ઝડપી પ્રતિસાદ અને અસરકારક તપાસને સમુદાય દ્વારા વ્યાપક પ્રશંસા મળી છે અને પૂર્વ કચ્છ પોલીસના કાયદો અને વ્યવસ્થા જાળવવાના પ્રયાસો અને રહેવાસીઓની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટેના પ્રયાસો પ્રશંસનીય છે. આરોપીઓનો જાહેર વરઘોડો અને લોકોને ડરાવવાનો પ્રયાસ છે અને ન્યાયને જાળવવા માટે પોલીસની પ્રતિબદ્ધતાને મજબૂત બનાવે છે.